મિત્રો, ચાલો જાણીએ કે કૂતરાને રોટલી ખવડાવીને શું થાય છે અને રાત્રિના અંધારામાં કૂતરાઓ કેમ રડે છે. આ ઉપરાંત કૂતરાના રડવાથી શું થાય છે અને ઘણી વધુ મહત્વપૂર્ણ માહિતી છે જે તમારા માટે રસપ્રદ હોઈ શકે છે. તેથી તમે ચોક્કસપણે અંત સુધી વિડીયો જોશો. હિન્દુ ધર્મમાં ભગવાન શ્રીકૃષ્ણનો ભક્ત હોવાનો ગર્વ છે. તે સાચું છે કે આપણા ધર્મમાં મનુષ્ય તેમજ પ્રાણીઓને મહત્વ આપવામાં આવ્યું છે. કૂતરો તે પ્રાણીઓમાંથી એક છે જે તેમના પ્રેમ અને વફાદારીની ઉપયોગિતા છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર ઘરમાં બનેલી રોટલી પ્રથમ ગાયની છે અને બીજી કૂતરાની છે. આ રીતે આપણે આપણા ખોરાકને ભગવાનની કૃપા માનીએ છીએ. મિત્રો, ભગવાન ભૈરવની સવારી એક કૂતરો હતો, તેથી કૂતરાને તેમની ખુશીમાં પણ સામેલ કરી શકાય છે. તેથી જો તમારા ઘરની આજુબાજુ કોઈ કૂતરો હોય અથવા તે તમારા દરવાજા પર આવે તો તેને ખાલી પેટ જવો દેવો જોઈએ નહીં. મિત્રો, તે જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને ક્રૂર ગ્રહ માનવામાં આવે છે અને રાહુ અને કેતુને પાપ ગ્રહોની શ્રેણીમાં મૂકવામાં આવે છે. જ્યારે આ ગ્રહો અશુભ પરિણામો આપે છે ત્યારે તે એક ક્ષણમાં કોઈપણ વ્યક્તિ અથવા કુટુંબની સ્થિતિને વિરુદ્ધ કરી શકે છે. તેઓ રાજાને રેક પણ બનાવી શકે છે, એટલે કે સંપત્તિ અથવા પૈસા ગમે તે હોય, તેઓ તેને તરત જ કંગાલ બનાવી શકે છે. હા, તે એકદમ સાચું છે કે આ ત્રણ ગ્રહો અચાનક ફેરફારો લાવી શકે છે જે આપણી કમાણી અને જીવનની પરિસ્થિતિને અસર કરી શકે છે. આની સાથે ધાર્મિક માન્યતાઓમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે દરરોજ કૂતરાને તેમના ખોરાક આપીને આપણને ઘણા ફાયદા મળે છે. આ આપણને ભગવાન ભૈરવના આશીર્વાદોનો અનુભવ આપે છે જે આપણા જીવનમાં સુખ અને સમૃદ્ધિ દર્શાવે છે. એ જ રીતે કૂતરાની સેવા કરીને આપણે ભગવાનની કૃપા મેળવી શકીએ છીએ જે આપણા ભક્તોના દુઃખને હલ કરવામાં મદદ કરે છે. મિત્રો, મોટાભાગના લોકો કાળા કૂતરા વિશે સકારાત્મક લાગે છે. આપણા શાસ્ત્રોમાં કૂતરો પાળવાની સલાહ પણ છે. એવું માનવામાં આવે છે કે આ ઘરમાં નકારાત્મકતા ઘટાડે છે અને દુષ્ટ આત્માઓને દૂર રાખે છે. વિશાળ શાસ્ત્ર અનુસાર કાળો રંગ પોતાની અંદર નકારાત્મકતા ધરાવવામાં મદદ કરે છે. મિત્રો, કાળા કૂતરાની હાજરી નકારાત્મકતા ઘટાડે છે. જ્યારે શનિદેવ અને રાહુ કેતુ અશુભ હોય ત્યારે વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેથી તેમને શાંત રાખવું જરૂરી છે. એવું માનવામાં આવે છે કે જો કાળો કૂતરો તમારા દ્વારા આપવામાં આવેલી રોટલી ખાતો નથી તો ભગવાન શનિ તમારી સાથે ગુસ્સે થઈ જાય છે, પરંતુ જો તે રોટલી ખાય છે તો તમારું ભાગ્ય જાગે છે. મિત્રો, જો તમે આવા શાસ્ત્રથી સંબંધિત માહિતીપ્રદ માહિતી જાણવા માંગતા હો તો કૃપા કરીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.
કૂતરાને ખવડાવવાની અસર કુંડળીમાં શનિ અને કેતુની અસરોને શાંત પાડવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં જણાવ્યા મુજબ આ ગ્રહોના પ્રતીક તરીકે કાળો અથવા સફેદ કૂતરાને ખવડાવવું શુભ પરિણામો આપે છે અને ગ્રહોની શાંતિમાં મદદ કરે છે. હકીકતમાં, કાળા કૂતરાને બાળ સુખ માટે અસરકારક ઉપાય માનવામાં આવે છે. જો તમને બાળકો મેળવવામાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડે છે, તો કાળા કૂતરાને પાળવાથી ઝડપથી ફાયદો થઈ શકે છે. વાસ્તવિકતામાં તે વિશિષ્ટ છે કે આપણા જીવનના જુદા જુદા ક્ષેત્રોમાં કૂતરાઓને મહત્વપૂર્ણ ભૂમિકા આપવામાં આવે છે. મિત્રો, જેની પર ગ્રહોનો દોષ હોય તો દરરોજ કૂતરાને રોટલી ખવડાવવાથી શનિ ખુશ થાય છે. એવું કહેવામાં આવે છે કે તે તેનાથી તમામ પ્રકારના સંકટને દૂર રાખે છે અને ભલે બાળકના સુખમાં કોઈ અવરોધ હોય, કાળો કૂતરો પાળવો ફાયદાકારક છે. કાળા રંગના કૂતરાને સરસવના તેલમાં રોટલી ખવડાવવું પણ સારું માનવામાં આવે છે, કારણ કે તે શનિ, રાહુ અને કેતુની સ્થિતિને મજબૂત બનાવે છે અને સમસ્યાઓ પણ દૂર કરે છે. સાંભળ્યું છે કે જો તમારા પૈસા ક્યાંક અટવાઈ જાય છે, તો પછી કાળા કૂતરાને રોટલી ખવડાવીને ફસાયેલા પૈસા પાછા આવે છે. તે કંઈક આશ્ચર્યજનક અને રહસ્યમય છે. મિત્રો, અકાળ મૃત્યુના સંદર્ભમાં એવું કહેવામાં આવે છે કે કૂતરો કાલ ભૈરવની સવારી માનવામાં આવે છે. જો તમે તેને રોટલી ખવડાવો છો, તો કાલ ભૈરવ ખુશ થાય છે અને તમારા પર આકસ્મિક મૃત્યુનો ભય હોતો નથી. આ અકાળ મૃત્યુનું જોખમ પણ ઘટાડે છે અને તમારી સલામતીમાં વધારો કરે છે. તે સાચું છે કે કૂતરાને રોટલી ખવડાવીને તે મૃત્યુનો ભય બચાવે છે. મિત્રો, જેમાં કાલસર્પ દોષ શામેલ છે, જો કૂતરો પાળવામાં આવે તો તે ખરેખર ફાયદાકારક હોઈ શકે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ, જો કુંડળીમાં કાલસર્પ દોષ છે, તો તેણે તેના ઘરમાં કાળો કૂતરો પાળવો જોઈએ. કૂતરાને ખવડાવવા દેવાથી છુટકારો મેળવી શકાય છે. એવું માનવામાં આવે છે કે કૂતરો તેના માલિકની આફત લે છે અને તે જ સમયે કૂતરો પાળવાથી પ્રેત બાધાનો સંકટ હોતો નથી. કાળા કૂતરાને રોટલી ખવડાવતી વખતે નખની સંખ્યા પણ ધ્યાનમાં લેવામાં આવે છે. જો નખની સંખ્યા બાવીસ કે તેથી વધુ છે, તો તે શુભ છે. કાળા કૂતરાને પાળવું પણ અત્યંત શુભ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર જણાવે છે કે કાળા કૂતરાને પાળવું અથવા ખવડાવવું કુંડળીમાં શનિની સ્થિતિને મજબૂત બનાવે છે. એવું માનવામાં આવે છે કે આ ઉપાય શનિના સાઢા સાતી દૂર કરવા માટે પણ ફાયદાકારક હોઈ શકે છે. મિત્રો, કૂતરા વિશે એવું કહેવાય છે કે તે તેજ મગજનું પ્રાણી છે. આ કારણથી તેને મનુષ્યનો સારો સાથી માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કાળા કૂતરાને રોટલી ખવડાવવાની સલાહ આપવામાં આવી છે અને તે કાલ ભૈરવની સવારી પણ છે. મિત્રો, કૂતરાને ત્રાસ આપવાની અસરો ખૂબ ગંભીર હોઈ શકે છે. સામાન્ય રીતે એવું જોવા મળે છે કે રસ્તા પર ચાલતા કૂતરાઓ પર કોઈ લાતો મારે છે કે પથ્થર ફેંકે છે.
શાસ્ત્રો અનુસાર આ ખોટું છે. કૂતરો ભગવાન ભૈરવનું વાહન છે, તે કાલ ભૈરવની સવારી છે. તેથી જે કૂતરાને ત્રાસ આપે છે તે ભૈરવના આશીર્વાદનો અનુભવ કરતું નથી. ભૈરવની કૃપા સમાપ્ત થવાને કારણે પૂર્વજો ચાલ્યા જાય છે અને તેમને ભૂત પ્રેત હેરાન કરવા લાગે છે. ચાલો જાણીએ કે સ્વપ્નમાં કૂતરા દ્વારા પીછો કરવાનો અર્થ શું હોઈ શકે. અલગ અલગ શાસ્ત્રોમાં તેના અલગ અલગ અર્થો આપવામાં આવ્યા છે. સ્વપ્નમાં કૂતરાનો પીછો કરવાનો અર્થ પણ ધ્યાનમાં લેવા યોગ્ય છે, કારણ કે કૂતરાનો પીછો કરવાની ક્રિયા ઘણી પ્રેરણાઓ અને પરિસ્થિતિઓને પ્રતીક કરી શકે છે. જો તમારા સ્વપ્નમાં કૂતરો તમારો પીછો કરે છે, તો ચાલો જોઈએ કે તેનો અર્થ શું થઈ શકે. મિત્રો, સામાન્ય રીતે પ્રાચીન માન્યતા અનુસાર કૂતરા દ્વારા પીછો કરવો શુભ માનવામાં આવે છે. પરંતુ જો તમારા સપનામાં કાળો કૂતરો તમારો પીછો કરી રહ્યો હોય તો આ પણ સંકેત હોઈ શકે છે. સંભવ છે કે મુશ્કેલ સમયમાં તમને તમારી સાથે સાચા મિત્રોની જરૂર પડી શકે છે. વધુમાં, આ સ્વપ્નનો અર્થ એ પણ હોઈ શકે છે કે તમારા ભૂતકાળમાં કરવામાં આવેલા કેટલાક ખોટા કાર્યોની અસર હજી પણ તમારા જીવનમાં અનુભવાઈ રહી છે. જ્યારે તમે તમારી સમસ્યાઓમાંથી બહાર આવવાની કોશિશ કરી રહ્યા છો અને તેમાંથી છુટકારો નથી મેળવી શકતા, ત્યારે કેટલાક લોકો સપનામાં પણ સમસ્યાઓ સાથે લડે છે. આવા સપના જોયા પછી કેટલાક લોકો કૂતરાઓને ખોરાક આપે છે, જે તેમને તેમની સમસ્યાઓ દૂર કરવામાં મદદ કરી શકે છે. વધુમાં, આવા સપના પીડિતોને સૂચવી શકે છે જેઓ તેમના જીવનમાં સંઘર્ષ કરી રહ્યા છે અથવા કોઈ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ એ સંકેત હોઈ શકે છે કે વ્યક્તિ કોઈ પ્રકારની શારીરિક અથવા માનસિક પીડામાંથી પસાર થઈ રહી છે અને તેની સામેના કાર્યોથી ભાગી રહી છે. આના માટે આપણે આપણો આત્મવિશ્વાસ અને સમજદારી સુધારવાની જરૂર પડી શકે છે. મિત્રો, રાત્રે કૂતરાના રડવાનો અવાજ આવવા પાછળ ઘણા કારણો હોઈ શકે છે. માન્યતાઓ અનુસાર તે અશુભ સંકેતનો સંકેત પણ હોઈ શકે છે. પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી કૂતરાના રડવાનો અવાજ પાછળ વિવિધ કારણો હોઈ શકે છે, જેમ કે તેનો થાક અથવા વિવિધ સ્વાસ્થ્ય સમસ્યાઓ. આ સિવાય કૂતરાના રડવાનો અવાજ પણ બદલાતા હવામાન અથવા આસપાસના વાતાવરણનો સંકેત હોઈ શકે છે. જો તમારા કૂતરાને કોઈ સમસ્યા હોય કે જેના પર ધ્યાન આપવાની જરૂર હોય, તો તેને તપાસ માટે પશુચિકિત્સક પાસે લઈ જવો શ્રેષ્ઠ છે. મિત્રો, તમને જણાવીએ કે રાત્રે કૂતરાઓનું રડવું એ એક પ્રાચીન માન્યતા છે, જેને દુર્ભાગ્યની નિશાની માનવામાં આવે છે. આ સિવાય દિવસના સમયે પણ કૂતરાઓનું રડવું અશુભ માનવામાં આવે છે. તેથી જો કૂતરો વહેલી સવારે રડવાનું શરૂ કરે છે, તો લોકો તે દિવસે મહત્વપૂર્ણ કામ કરવાનું ટાળવાનો પ્રયાસ કરે છે. આ પ્રાચીન માન્યતા પાછળનો વિચાર એ છે કે કૂતરાના રડવા પાછળનું વાસ્તવિક કારણ આગામી ઘટનાઓની પૂર્વસૂચન હોઈ શકે છે.
તેથી, લોકો કૂતરાના રડવાને સંકેત માને છે અને સાવચેત રહે છે. જો કોઈ પાલતુ કૂતરાની આંખમાં આંસુ આવી જાય અને ખોરાક છોડી દે તો લોકો તેને સંકેત માને છે કે ઘરમાં કોઈ મુશ્કેલી આવવાની છે. આ પ્રાચીન માન્યતા અનુસાર, કૂતરાની આંખોમાંથી આંસુ ખરાબ સંકેત હોઈ શકે છે અને તેનો ખોરાક છોડવો પણ ઘરમાં કોઈ સમસ્યાનો સંકેત હોઈ શકે છે. વિવિધ શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે કૂતરો રડે છે ત્યારે યમરાજ પૃથ્વી પર આવે છે, જે કોઈના મૃત્યુનો સંકેત માનવામાં આવે છે. આનાથી એવું લાગે છે કે જાણે કોઈ મૃત્યુ થવાનું છે અથવા મૃત્યુના સમાચાર સાંભળીને જોખમમાં છે. તેવી જ રીતે, જો કૂતરો જમીન પર લૂધકતો હોય તો તે પણ અશુભ સંકેત માનવામાં આવે છે. તેથી, કૂતરાનું વારંવાર રડવું અને ભસવું એ પણ અશુભ સંકેત તરીકે જોવામાં આવે છે. નાનપણમાં રાત્રે કૂતરા બિલાડીઓના રડવાનો અવાજ આવતો ત્યારે ઘરના વડીલો કહેતા કે તેમણે કોઈ આત્મા જોયો હશે. ખાસ કરીને ગામડાઓમાં આ વિશે વ્યાપકપણે બોલવામાં આવતું હતું અને આજે પણ તેની ચર્ચા થાય છે. જો કે, જો આપણે વૈજ્ઞાનિક તર્ક પર નજર કરીએ તો આપણી પાસે કોઈ નક્કર પુરાવા નથી. જો તમે ક્યારેય તમારા ઘરની બહાર કૂતરાને રડતા અથવા ભસતા જોશો, તો તમારે સાવચેત રહેવું જોઈએ. તે સાચું છે કે ઘણા લોકો જૂની માન્યતાઓમાં વિશ્વાસ કરે છે કે જ્યારે કૂતરો ઘરની બહાર અથવા દરવાજાની નજીક રડે છે, ત્યારે તે તેમને એક મહાન અયોગ્ય સૂચવે છે. આમાં ઘણી માન્યતાઓ છે, પરંતુ કેટલાક લોકો તેને આધ્યાત્મિક અથવા આશ્ચર્યજનક ઘટના માને છે. આધ્યાત્મિક અનુભવોની પ્રામાણિકતા અલગ છે, પરંતુ તે સાચું છે કે આવી ઘટનાઓ લોકોને ચિંતા કરે છે અને તેમની સલામતી માટે જાગૃત રહેવાની સલાહ આપે છે. પરંતુ કેટલાક લોકો માને છે કે કૂતરાઓ આત્માઓ જોઈ શકે છે. તેઓ સમજે છે કે તેમની દૃષ્ટિ સારી છે અને તેઓ અદ્ભુત ઊર્જા અનુભવી શકે છે. આ હોવા છતાં, વિજ્ઞાન આવા દાવાઓને વિવાદાસ્પદ માને છે અને કુદરતી વૈજ્ઞાનિક તથ્યો સાથે તેની તપાસ કરે છે. વાસ્તવમાં, કૂતરાઓની ઉંમર સાથે તેમની શારીરિક ક્ષમતાઓ ઘટવા લાગે છે, જેના કારણે તેઓ એકલતા અને ઉદાસી અનુભવે છે. આ કારણે ઘણી વખત તેઓ રાત્રે તેમના મૃત સાથીઓને યાદ કરીને રડતા જોવા મળે છે. તેમનો આ ઉદાસી અવાજ તેમના દુઃખ અને નિરાશાને વ્યક્ત કરે છે, જે આપણને તેમની લાગણીઓ પ્રત્યે સંવેદનશીલ બનાવે છે. મિત્રો, કૂતરાના રડવા પાછળના વૈજ્ઞાનિક તર્ક મુજબ, તેમનો અવાજ સંદેશો પહોંચાડવાનો એક માર્ગ હોઈ શકે છે. આ સંદેશનો ઉપયોગ અન્ય કૂતરાઓને તેમની સ્થિતિ, લાગણીઓ અથવા અન્ય મહત્વપૂર્ણ સંકેતો વિશે માહિતી પહોંચાડવા માટે થાય છે. આમ, કૂતરાઓનું રડવું તેમની વચ્ચે વાતચીતનું એક મહત્વપૂર્ણ માધ્યમ બની શકે છે.
મિત્રો, જ્યારે તેઓ ઉદાસી અથવા બીમાર હોય ત્યારે કૂતરા ક્યારેક રડે છે. જ્યારે તેઓ પીડામાં હોય અથવા કોઈ શારીરિક કટોકટી સાથે સંઘર્ષ કરી રહ્યા હોય, ત્યારે તેમનો અવાજ ઘણીવાર તેમની આસપાસના લોકોને દુઃખી કરે છે. જ્યારે તેઓ તેમના અજાણ્યા માલિકોને મળે છે ત્યારે કૂતરાઓ આંસુ વહાવે છે અને તેઓ મોટેથી રડતા નથી. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરજો.